દમણ દીવ કોંગ્રેસને મોટો ફટકો. દમણ દીવ યુવા કોંગ્રેસની આખી ટીમ એકી સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ઉમેશભાઈ બાબુભાઈ પટેલને સમર્થન આપ્યું છે. દમણ દીવ પ્રદેશ યુવા કોંગ્રેસ અધ્યક્ષ મયંકભાઈ છગનભાઈ પટેલ અને તેમની ટીમ તેમજ દમણ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ સન્ની દિનેશ દમણિયાએ પણ તેમની ટીમ સાથે આજ રોજ 15 માર્ચ 2019ના રોજે એકી સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ઉમેશભાઈ બાબુભાઈ પટેલને સમર્થન આપી તેમની સાથે જોડાયા છે. આગામી 17મી લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી હોય ત્યાં દમણ દીવ કોંગ્રેસને મોટો ફટકો આજ રોજ લાગ્યો છે. દમણ દીવ કોંગ્રેસની યુવા ટીમ એકી સાથે કોંગ્રેસને તિલાંજલિ આપી ઉમેશભાઈ પટેલને સમર્થન આપ્યું છે. જો કે ઉમેશભાઈ બાબુભાઈ પટેલ પણ આવનારી લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે દમણ દીવ કોંગ્રેસની પાંખ જેઓએ આજે એકી સાથે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ઉમેશભાઈ પટેલને સમર્થન આપ્યું છે. દમણ દીવ યુવા કોંગ્રેસ પ્રમુખ મયંકભાઈ પટેલ સાથે વાત થઈ તો તેમને જણાવ્યું કે દમણ દીવ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ કેતનભાઈ પટેલની કાર્યશૈલીથી નારાજ થઈ આજરોજ તેમને તેમની યુવા કોંગ્રેસની ટીમ સાથે રાજીનામું આપવામાં આવ્યું છે. અચાનક ચૂંટણી પહેલા દમણ દીવ યુવા કોંગ્રેસની ટીમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેતા દમણ દીવ કોંગ્રેસને જરૂર ફરક પડશે અને નુકસાન પણ થશે. તેમજ બીજી બાજુ ઉમેશભાઈ બાબુભાઈ પટેલને યુવા કોંગ્રેસની ટીમનો સાથ મળતા ઉમેશભાઈ પટેલને મજબૂતાઈ મળશે અને યુવાઓનો સાથ મળતા ઉમેશભાઈ પટેલમાં પણ જુસ્સો જોવા મળી રહ્યો છે. મયંક પટેલના જણાવ્યા અનુસાર દમણ દીવ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે દમણ દીવની જન સમસ્યા અંગે યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓને અવાજ ઉઠાવવા અને વિરોધ કરવા માટે ના પાડવામાં આવ્યું હતું, જેથી દબાણ અનુભવતા યુવા કોંગ્રેસની ટીમે તેમના અધ્યક્ષ કેતન પટેલની કાર્યશૈલીથી નારાજ થઈને આજે તેમને રાજીનામું આપ્યું હોવાની માહિતી આપવામાં આવી છે.
આજે તારીખ 15/3/2019ના રોજ અમે યુથ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષના પદ પરથી હું રાજીનામું આપું છું અને મારો ઈમેલ મેં આપણે અમારા પ્રભારી શ્રી સીતારામ રામબાજીને ઈમેલ કરી દીધો છે, અમારા પ્રમુખને પણ મેલ કરી દીધો છે, કેશવચંદ યાદવજીને. હવે રાજીનામું આપવાનું કારણ એટલું જ કે હું મારી પાર્ટી સાથે ગદ્દારી નહીં કરવા માંગુ છું અને દમણ દીવના જે ટેરિટોરિયલ કોંગ્રેસ કમિટીના જે મેમ્બરાન છે, અધ્યક્ષ છે, એ બધા છે, એ લોકોની સ્ટ્રેટર્જી ને શું છે હું નહીં, તે આપણને તો કોઈ ઇન્વિટેશન આપતા નથી ને એ લોકોને આપણી જરૂર પણ નથી. એટલે મેં ફેસલો કર્યો છે કે આજે લગભગ તમે બધા મારા ફેસબુક એકાઉન્ટ પણ જોતા હશે, ટ્વિટર પણ જોતા હશે, ઇન્સ્ટાગ્રામ પણ જોતા હશે ના ઉમેશભાઈની પત્રિકા એક નીકળેલી હતી, તેમાં પણ મારો ફોટો જોયો હશે તમે. હવે દોઢ બે વર્ષથી આજે ઉમેશભાઈના જેટલા પણ આંદોલન થયા, 4થી 5 આંદોલન થયા, તેમાં અમારો ફાળો રહ્યો છે. અમે ઉમેશભાઈ સાથે જોડાઈ ને બધું કામ પણ કર્યું છે. હવે લોકો, દમણ દીવના લોકોને કહેવાની જરૂર નથી કે ઉમેશભાઈ હું કામ કર્યું ને હું નહીં કામ કર્યું, પણ એટલું કહેવાની જરૂર છે, અમારી ફરજ બને છે કે જો 2019 પછી આવનારી ચૂંટણી પછી જો દમણ દીવને બચાવવું હોય તો એક મજબૂત કાંધાની જરૂર છે આપણને. આજે તે કાંધા અમને આ ઉમેશભાઈ બાબુભાઈ પટેલના રૂપમાં અમને દેખા પડી રહ્યું છે ને તે માટે આજે કોંગ્રેસ પોતાના કેન્ડિડેટની લિસ્ટ બહાર પાડે તે પહેલાં હું ને મારા જનરલ સેક્રેટરી અને અમારા દમણ શહેરના પ્રમુખ અમે બધાએ એક મિટિંગ બોલાવી ને અમે ડિસાઈડ કરી દીધું છે કે ભાઈ, આપણે પાર્ટી સાથે ગદ્દારી કરવી નહીં. આપણે પાર્ટીની વિચારધારાથી આપણને કોઈ અમે પાર્ટીના વિચારધારાથી પ્રભાવિત છે, પણ જે વ્યક્તિગત પાર્ટી ચલાવતા છે જે વ્યક્તિ લોકો, તેના સાથે ને તેના વિચાર સાથે અમારી સહમતિ નથી, એ જગ જાહેર છે. હવે અમે એમાંથી પાર્ટીના પદ પરથી મુક્ત થઈ ને અમે અમારી પૂરી મહેનત આ ઉમેશભાઈ બાબુભાઈ પટેલના ઇલેક્શનની કેમ્પેનિંગ અને જીતાડવા માટે અમે પૂરી જોર મહેનત કરશું અને અમારું સમર્થન અમે ઉમેશભાઈ બાબુભાઈ પટેલ સાથે જોડીએ છીએ.
તમારા પ્રદેશ પ્રમુખ કેતન પટેલથી તમે નારાજ છો, એનું શું કારણ?
કેતન પટેલના વિચારધારાથી નારાજ છે. કે તાનાશાહી રવૈયા કેતન પટેલજી પાર્ટી સામે, પેલા અમારા યુથ કોંગ્રેસ સાથે જે દૂરી બનાવી કેતનભાઈ ને પાર્ટીને સાથે સંગઠિત કરીને નહીં ચાલ્યા મળે. વારંવાર અમે ત્રણ ચાર વાર પણ મિટિંગ કરી, પણ તો પણ અમારું કોઈ સમાધાન આવ્યું નહીં. એટલે તે હિસાબે કેતનભાઈની જે સ્ટ્રેટર્જી હશે, એણે પોતે લોકસભાનું ઇલેક્શન લડવું છે, એની સ્ટ્રેટર્જી એને મુબારક. આપણે જોઈએ, લડવા દેવો, પોતાની સ્ટ્રેટર્જીથી પોતાના હિસાબથી લડશે, વાંધો નહીં અમને. એટલે તે પહેલાં જ અમે પાર્ટી સાથે કોઈ ગદ્દારી થઈ તે પહેલાં જ અમે રાજીનામું આપી દીધું છે.
તમે આ બાબતે હાઈકમાન્ડને તમે કરી રજૂઆત કરી, કોંગ્રેસ હાઈકમાન્ડને?
હાઈકમાન્ડને એક દોઢ વર્ષથી હું રજૂઆત કરતો છું. અમારા જે પ્રભારીઓ આવે, પ્રભારીઓને રિપોર્ટિંગ કરતો છું, પણ ત્યાંથી પણ શું છે કે કોઈ સમાધાન થતું નથી. તે હિસાબે આપણે લાસ્ટમાં આ ડિસિઝન લીધો છે.
ઉમેશભાઈ સાથે તમે આજે બધા જોડાયા, એનું શું કારણ?
ઉમેશભાઈ સાથે જોડાવાનું કારણ એ છે કે આજે લગભગ દોઢ બે વર્ષથી ઉમેશભાઈ સાથે અમે, મારું એક પોતાનું પર્સનલ કામ હતું, મને એક વકીલની જરૂર હતી. તમે જાણો છો કે આ તમે એક આપણે જે લાસ્ટ ટાઈમ જે આ પીએસઆઈના ઇન્ટરવ્યૂ ગયા સરકારી નોકરીની ભરતીમાં, તેમાં હું પોતે પણ એક ઇન્ટરવ્યૂ આપેલું હતું ને મને 1.12 માર્કથી રિજેક્ટ કરવામાં આવ્યો હતો. બરાબર, માર્ક્સ પૂછવા ગયો, માર્ક્સ પણ બંને બી કંઈ થયું નહીં. એક યુથ કોંગ્રેસનો પ્રમુખ મેં ત્યારે પણ હતો.
અચ્છા.
ત્યારે પણ આ મને ક્વોલિફાય મેં નહીં થયો, તો મેં એક યુવાના હક તરીકે મેં પૂછવા ગયો તો આપણને કોઈ જવાબ નહીં મળ્યા. તો મને એક વકીલની જરૂર હતી. ત્યારે કેટ શું છે, કેટ એટલે સેન્ટ્રલ એડમિનિસ્ટ્રેટિવ ટ્રિબ્યુનલ, આજની તારીખમાં આપણને ખબર છે. હાઈકોર્ટ શું છે તે પણ આજની તારીખમાં ખબર છે. હવે એ બધું આ ઉમેશભાઈથી જ મેં શીખ્યો છું. આજે ત્યારે મેં બહુ કોન્ટેક્ટ કર્યા, બહુ મદદ આમ તેમ પૂછી બધાને, પણ કોઈએ વકીલનો એડ્રેસ વેડ્રેસ કે એવું કંઈ આપ્યું નહીં. પછી લાસ્ટમાં ઉમેશભાઈને મેં એકદમ રસ્તા ક્લોઝ થયા તો ઉમેશભાઈનો ફેસબુક પરથી મેં ઉમેશભાઈનો કોન્ટેક્ટ કર્યો. મારો ઉમેશભાઈ સાથે કોઈ કોન્ટેક્ટ નહીં હતો ત્યાં સુધી. ફેસબુક પરથી કોન્ટેક્ટ કરી ને ઉમેશભાઈએ કીધું કે તું ઓફિસ પર આવી જાઓ. ઓફિસ પર ગયા ને ઉમેશભાઈએ વકીલનો નંબર આપ્યો ને બીજા દિવસે અમે વકીલને રિપોર્ટિંગ આપી, પેપર આપી ને કેસ ફાઇલ કરવાનું તે ટાઈમ પર ઉમેશભાઈ અમારી સાથે આવ્યા, પોતે બોમ્બે આવ્યા. બસ, તે પહેલી મુલાકાત હતી. પછીથી પણ બહુ બધી મુદ્દાઓ પર ઉમેશભાઈ અમને મદદ કરી. જેમ કે અમારી દમણ ડાભેલમાં ઓઆઈડીસીની જમીનવાળું છે, તે પણ એક મુદ્દો હતો, 30-32 વર્ષથી લટકેલો હતો, તેમાં પણ ઉમેશભાઈની રાય લીધી, તે પણ આજે નિવારણ થવાની ફૂલ તૈયારીમાં છે. હવે આ બધા બહુ બધા મુદ્દા આવે, બહુ અલગ અલગ મુદ્દા આવે. જેમ કે મેં યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. દમણમાં આજે ગયા ઇલેક્શનમાં 33,000 લોકોએ કોંગ્રેસને મત આપેલો હતો.
અચ્છા.
બરાબર, વ્યક્તિ ગણો કે પાર્ટી વાઇઝ ગણો, પણ 33,000 માણસોએ વોટ આપેલો હતો. આજે તે 33,000માંથી સમજો કે 15,000 તો પાર્ટીના વોટ હોય ને, તો પાર્ટીના જે લોકો છે તે મને આજે બી પર્સનલ મેસેજ કરે છે ને પોતાની સમસ્યા જણાવે છે. તો તે લોકોને પણ મારે લાસ્ટમાં ઉમેશભાઈને જ નંબર આપવા પડે એમ, કેમ કે અમારા જે પ્રમુખ છે તે તો કંઈ કરતા જ નથી ભાઈ, એવું.
તમારો 2.5 વર્ષનો કાર્યકાળ દરમિયાન તમને એવું કઈ સમસ્યા અંગે એવું લાગ્યું કે અમારા અધ્યક્ષ જે છે, પ્રમુખ કેતન પટેલ, એ તમારી વાત નથી સાંભળતા અને જે દમણ દીવની જન સમસ્યા નથી ઉઠાવતા?
હા, હવે ભાઈ, આ તમારા ન્યૂઝના માધ્યમથી કે આ ઓપન જે મીડિયામાં મેં જે આ ચર્ચા, તમે જે સવાલ પૂછ્યો તેનો મેં જવાબ આપું, બરાબર? મારી પાસે પ્રૂફ પણ છે. હવે તમને યાદ હોય તો વર્ષ પહેલા આ આબકારી વિભાગની ભરતી થઈ, એક્સાઇઝ ડિપાર્ટમેન્ટની, તેમાં પણ મેં પોતે ફોર્મ ભરેલું હતું. મેં કીધું ચલો ટાઈમ પાસ કે શું છે ને હું નહીં, હું પોતે જઈને જોઈ લે. કોઈ જાતની મેં સ્ટડીઝ નહીં કરી, તો બી ઓનલાઈન એક્ઝામ આપવા ગયો સુરત. ઓનલાઈન એક્ઝામ આપીને આવ્યો, પછી એ લોકો એક વેબસાઇટ બનાવી કે ભાઈ, તમારા પેપર તમે જોઈ લો. પેપર ઓનલાઈન જોવાનું હતું, રોલ નંબર ને બર્થ ડેટ મારે એટલે ઓનલાઈન આવી જાય વેબસાઇટ પર, આપણી ઓજસ પર આવી ગયું આપણું ક્વેશ્ચન પેપર. તેમાં મારા માર્ક્સ હતા 50 માર્ક્સ હતા, બરાબર? 50 માર્ક્સ મેં કાઉન્ટ કર્યા અને મને ખબર હતી કે આમાં કંઈ ને કંઈ ગરબડ થની જ છે. મેં તેની પ્રિન્ટ આઉટ લઈ લીધી, કલર પ્રિન્ટ આઉટ, કે કયો ઓપ્શન રાઈટ હતો, કયો રોંગ હતો. હવે જ્યારે મેરિટ લિસ્ટ બહાર પડ્યું ને, તો મારો એક માર્ક વધારે આવ્યો. શું થયું? એક માર્ક મને વધારે આવ્યો. તો પણ મેં અમારા પ્રમુખને રજૂઆત કરી કે ભાઈ, આવું આવું છે, આપણે કોઈ વકીલ હાયર કરવા જોઈએ, કેમ કે વકીલની ફીસ તમે જાણો છો, આજે મુંબઈ આવું જાવ, ટ્રેનમાં પણ જાઓ તો 2-3 હજાર તમારો ખર્ચો થાય. ને મને એ જોબમાં ઇન્ટરેસ્ટ નહીં હતી, પણ મેં યુવાઓ માટે લડવા માટે કીધું, આ ઉમેશભાઈને પણ કીધું, પણ ઉમેશભાઈ બીજા મુદ્દામાં બિઝી હતા. પણ પછી મેં કીધું કે ચલો ચાલો, કે જેનું મેરિટ બની ગયું, નોકરી આવી ગઈ, તો બીજા કોઈની નોકરી આપણે છીનવાની નહીં. તેની આજે પણ મારી પાસે તે ક્વેશ્ચન પેપરની પ્રિન્ટ આઉટ છે, તે તમે જોવાના તો જોઈ લો. ને મેરિટને પણ મેં પ્રિન્ટ આઉટ કાઢેલી હતી એમ.
બીજી કઈ એવી બરાબર જન સમસ્યા હતી જે તમને લાગતી હતી કે આ અંગે આપણે કંઈક બોલવું જોઈએ કે વિરોધ કરવું જોઈએ કે આંદોલન બરાબર કરવું જોઈએ, અને એ તમારા અધ્યક્ષ કેતન પટેલે ના પાડી હોય?
તમે જોયું હશે, જેમ કે દમણની મોટામાં મોટી સમસ્યા હતી, જેમાં ઉમેશભાઈને 3 દિવસ માટે તડીપાર પણ કરવામાં આવેલા હતા. 3 દિવસ માટે દમણ દીવનો નિકાલો કરવામાં આવ્યો હતો. તેમાં અમારા પ્રમુખની ક્લિપ આવેલી હતી, ફોન પર ચાલતા ચાલતા આખા ગામે સંભળેલો હશે. નહીં હોય તો તમે ચલાવી લેજો કે તે શોધીને, તેમાં તમને ખબર પડી જશે કે હું છે ને હું નહીં.
એટલે કોંગ્રેસના અધ્યક્ષે જે સમયે વિરોધ દમણ દીવની જે મુખ્ય સમસ્યા માટે જે સમયે વિરોધ કર્યો હતો તે વિરોધ નહીં કર્યો એમને, અને તમને પણ નહીં એમને આપ્યો વિરોધ કરવા દીધો, તેનાથી નારાજ થઈને આજે તમે છોડો છો કોંગ્રેસ, બરાબર? હવે ઉમેશભાઈ બાબુભાઈ, તમે આ અંગે શું બોલશો?
Yes, sir. જો નીરવભાઈ, હું તો 22 વર્ષથી લડતો હતો લોકોની સમસ્યા માટે. મારા માટે ભાજપ, કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા છે તેના માટે મેં કોઈ દિવસ ભેદભાવ રાખ્યો નહીં. મારા માટે દમણ દીવના તમામ વ્યક્તિઓ જે પણ પ્રાંતના હોય, જે બી ધર્મ સાથે જોડાયેલો હોય કે પાર્ટી સાથે જોડાયેલો હોય, મારા માટે બધા જ મારા ભાઈ બહેન છે. એટલે હું હંમેશા યુવાનોના કામો માટે આગળ આવીને કામ કરતો જ હતો. આ મયંકભાઈ, શનિભાઈ એ લોકો પણ એમના મુદ્દાઓ લઈને મારી પાસે આવતા હતા, તો મેં કોઈ પણ પ્રકારે ભેદભરમ કર્યો નહીં. ને એ લોકો મારા સાથે જ્યારે જોડાયા ત્યારે મને પણ ઘણા બધા સવાલો એ લોકોએ પૂછેલા, ને મેં એ લોકોના બોમ્બેથી દમણ આવતા આવતા મેં જેટલા સમય લાગ્યા તેટલા સમયમાં એ લોકોને મેં બહુ બધા સવાલો હતા એમના મનમાં મારા માટે સાંભળેલા, તેના મેં જવાબો આપેલા. પછી એ લોકો મારા સાથે જોડાયા, પછી મારા કામો જોયા અને એ લોકો જોડાઈને મારા મુદ્દાઓને એ લોકોએ સમર્થન આપ્યું.
આજે આપણે એમ કહીએ કે મયંક, સની કે એમનું ગ્રુપ મને જોઈન કરી રહ્યું છે, તો એકંદરે એ થઈ રહ્યું છે કે હા, એ લોકો પહેલા પાર્ટ ટાઈમ કામ કરતા હતા, હવે એ લોકો ફૂલ ટાઈમ મારા માટે કામ કરશે. ઘણી બાબતોમાં મારે એ લોકોને પ્રોટોકોલ લાગતો હતો કે એમની પાર્ટીનું મારે જોવું વિચારવું પડતું હતું કે ભાઈ, તમે તમારા પાર્ટીમાં છો તો ભાઈ મારે એમને ઇમેજને ખતરો ન થાય, એમના પદોને ખતરો ન કરે, એ રીતે મારે ઘણા બધા કામો એમને સોંપી શકાતા નહીં હતા. પરંતુ હવે તો એ મારા માટે મયંક અને સની મારી બે આંખ છે, મારા શરીરના અભિન્ન અંગ છે. એમની જે ટીમ છે એ તો મારું આખું શરીર છે, એ પહેલાથી જ મારા સાથે છે અને એમણે લાસ્ટ 3 વર્ષમાં મને જોરદાર સમર્થન કર્યું છે. મારા હર મુદ્દામાં એ લોકો સમર્થિત થયા. સાથે મયંક માટે એટલું કહેવાનું મારે કે જે માણસે પોતાની ડીપીમાં પણ મારો જ ફોટો રાખેલો છે, મારા હરેક આંદોલનમાં મારા પડછાયાની જેમ મારા સાથે રહ્યો છે. એટલે એ લોકોના મારા સાથે જોડાવાથી મને એમ કહેવાય કે મારી જે તાકાત 10 ગણી હતી હવે એ 100 ગણી થઈ ગઈ. ને આ બેના અને એમની ટીમના થકી હવે દમણ દીવના બીજા યુવાનો પણ પોતપોતાની પાર્ટીનું પ્લેટફોર્મ છોડીને મને સમર્થન આપશે. અને આપણે આ મારી લડાઈ એ કોઈ વ્યક્તિગત લડાઈ નથી કે ના હું કોઈ સત્તાની મહત્વાકાંક્ષાથી લડાઈ લડી રહ્યો છું. હું લોકોના માટે લોકોની અવાજ બનીને લડી રહ્યો છું અને લોકોનું સમર્થન છે તો હું ખુશ છું કે એ લોકો એમની વિચારધારા સાથે મને જોડી રહ્યા છે અને એમને સાથે મારા સાથે કામ કરવામાં એ લોકોને આનંદ છે. તો એ લોકો અહીંયા આવ્યા છે તો એમનું મેં હાર્દિક સ્વાગત કર્યું છે, મારા હાર્ટના અંતઃકરણથી એમનું સ્વાગત કર્યું છે.